હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું સફેદ tal nu kachariyu. તો એના માટે મેં આ સફેદ તલ લીધા છે. તલને ચાળી અને જોઈ લીધા છે. અહીંયા આ 150 ગ્રામ તલ છે. આખી વાટકી છલોછલ ભરાય એટલા આ તલ છે. અને આ 150 ગ્રામ તલની સામે 100 ગ્રામ ગોળ લેવાનો છે. અહીંયા મેં આ કોલ્હાપુરી ગોળનો ઉપયોગ કર્યો છે, સફેદ ગોળનો. તમે દેશી ગોળ લેવો હોય તો એ પણ લઈ શકો છો. અને હવે તમને એવું લાગશે કે આ તો પાણી છે. હા, ખરેખર આ પાણી છે. લોકો ઘરે કચોરી બનાવતા હોય ને ત્યારે વધારાનું તેલ લાવી, tal nu તેલ લાવી અને કચોરિયામાં એડ કરતા હોય છે. પણ જો તમે આવી રીતે કચોરી બનાવશો ને તો તમારે એ વધારાનું તેલ એડ નહીં કરવું પડે. તો એના માટે આપણે પાણી લેવાનું છે ને પાણી હુંફાળું ગરમ લેવાનું છે. એટલે આ એક વસ્તુ ખાસ આપણે લેવાની છે. જ્યાં ઘાણી હોય ને ત્યાં પાણી નાખીને જ કચોરીઓ બનાવતા હોય છે. હવે એના સિવાય મેં અહીંયા કોપરાનું છીણ લીધું છે, જે ઘરે ખમણીને કરેલું છે. અને અહીંયા મેં થોડા કાજુ લીધા છે અને 2 ખજૂર લીધી છે, જે એકદમ પોચો ખજૂર આવે ને એ લીધી છે. એટલે આના આપણે ટુકડા કરી લઈશું, આના પણ ટુકડા કરી લઈશું. અને જો તમારે કાજુ અને બદામ લેવા હોય તો કાજુ બદામ લઈ લેવાના, એને ઘીમાં સાંતળી લેવાના એટલે એકદમ સોફ્ટ થઈ જાય. અને અહીંયા મેં આ ગુંદ લીધો છે, આ તળેલો ગુંદ છે. તો આનો જરૂર લાગે એટલો આનો ઉપયોગ આપણે કરીશું. તો ચાલો હવે આપણે કચરિયું બનાવવાનું શરૂ કરીએ. મિક્સરનો નાનો જાર લઈ લીધો છે, એમાં જે આ તલ છે એ અડધા લઈ લઈશું અને અડધાનું આ ફરીવાર કરીશું. તો પહેલાં આપણે તલને ક્રશ કરી લઈએ. હવે અહીંયા આપણે આ તલ ક્રશ કરી લીધા છે, આમાં અડધો ગોળ ઉમેરી દઈશું. અને હવે આને ફરીવાર આપણે ક્રશ કરી લઈએ. અહીંયા આપણે આને ક્રશ કરી લીધું ફરીવાર. હવે આમાં આપણે ગરમ હુંફાળું જે પાણી કરીને આપણે રાખ્યું છે, હુંફાળું પાણી એ આમાં એડ કરી દઈશું. 3 ચમચી જેટલું એડ કરીશું. અને હવે આને પાછું મિક્સરમાં ફેરવી લઈએ. તો હવે તમે જોઈ શકો છો, જો એકદમ સોફ્ટ કચોરી તૈયાર થઈ ગયું. હવે આને આપણે બીજા બાઉલમાં કાઢી લઈએ અને આ બાકીનું સેમ પ્રોસેસથી આપણે તૈયાર કરી લઈએ. હવે આ બધું આ મિક્સરમાં ક્રશ કરી લીધું છે. એમાં હવે આપણે આ કાજુના ટુકડા અને ખજૂર હતી એના ટુકડા કરી લીધા છે.
કાજુ સોફ્ટ હોય એટલે એને આપણે ફ્રાય ના કરીએ તો પણ ચાલે. જ્યારે બદામનો ઉપયોગ કરવો હોય તો એને થોડી ફ્રાય કરી લેવાની. અને હવે થોડું ગુંદ લઈ લઈશ અને કોપરાનો છીણ, બધું આપણે મિક્સ કરી લઈશું. તમે કદાચ ઘાણીએ કચરિયું લેવા ગયા હોય તો ત્યાં તમે જોયું જ હશે કે ત્યાં કચરિયું બનાવે ત્યારે પાણીનો ઉપયોગ કરતા હોય છે, એટલે પાણી નાખતા જાય અને તલ છે એ કચરાતા જાય, એટલે એમાંથી તેલ છૂટું પડતું જતું હોય છે. આને હજી આજે ખાઈએ ને એના કરતાં કાલે ખાઈશું ને તો વધારે સ્વાદિષ્ટ લાગશે. અને થોડી વાર માટે બધું આ મિક્સ કરી લઈશું. હવે આને આપણે ડબ્બામાં ભરી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આ મેં ડબ્બા એને ભરી દીધું છે. હવે આ તેલ તેલ લાગવા માંડ્યું છે, એટલે હજી જેમ આ પડ્યું રહેશે ને એમ આનો સ્વાદ વધારે સારો લાગશે. જો, હવે આમાં આપણે ખજૂરનો ટુકડો મૂકી દઈએ અને કાજુ, થોડું કોપરાનું છીણ અને થોડું આ ગુંદર. તો તૈયાર થઈ ગયું આપણું એકદમ બજાર કરતાં ચોખ્ખું અને સ્વાદિષ્ટ એવું આ કચરિયું. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. બનાવવું બહુ સરળ છે, ઝડપથી બની જાય છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.